ભાઈ જય માતાજી, નમસ્કાર. જો આપણે આવી ગયા વાડીએ, વાડીએ પાણીનું કામ હાલે. મંગલભાઈ કે આપણા પોણી ચાહે કપાસ છે ને એમાં કે આપણે હેમર પાણી પાઈ દઈએ કે દવા મારી લીધી કે હેમર પાણી પાઈ દે ને તો કંઈક એ આઠ આઠ દસ દસ મણ બાર બાર મણ કપાસ થઈ ગયા. પોણી ચાહે વયો તો આમાં કંઈ પારા બારા કંઈ આપણે વૈરા નથી, એમને એમ છે. એટલે હેમર પાણી જવા દીધું ને મંગલભાઈ જો મીંડા કૂદકા મારવા, પાણી મીંડા વારવા. જોઈ લ્યો કાંઈ ઘટે, જોઈ લ્યો મંગલભાઈ. એ પાણી એ કે વારવું જ છે આપણે, ગમે એમ થાય કે ભલે એ કે બે ના ચાર દિન આઠ દી થાય કે ધીમે ધીમે પાણી પાઈ દેવું હે કે. આમાં ભાઈ આપણે બિન પીતનો કપા વાવ્યો હતો તોય છતાંય કે આપણે પાણી પાઈ દેવું કે જે કંઈ કે વજન બજન સારો થઈ જાય ને કપા કંઈક બેકમાં વધી જાય. મેં ના સાચી વાત છે, આપણે કીધું પાણી વાળી જ નાખવું છે એટલે આપણે પાણી કંઈક કપા થાય વજનવાળો ને બધી રીતે સારું થઈ આવે એટલે એટલે પાણીનું કામ ચાલુ છે આજનું. આજે સવારમાં ઉઠીને આજે પાંચ તારીખ થઈ ગઈ છે દસમા મહિનાની, મેં કે પાણી ચડાવી દઈ. મેં તો હાલો એમ જ કરીએ. એટલે આજનું કામ આખો દિવસ આવું જ રહે મંગલભાઈનું ને એનું અમારે બધાયનું. દંડા ફેરવે રાખશું ને સવાર સવારમાં જો શોર્ટ વિડીયોમાં આપણે વિડીયો મળ્યો તો એમાં ટ્રેક્ટરમાં લાઈન બીજી વાડીએ જ ભરી આવ્યા ને આ વાડીએ પછી પાથરીને મોટર ચાલુ કરી દીધી અને પાણી જો વારવાનું કામ ચાલુ છે ને આગળ આગળ માણસ હમણાં કરવા દવા છાંટે છે. આખી વાડીનો વ્યૂ બતાડી કંઈક આપણે હવે. હા મંગલ કે નહીં હો ભાઈ, પાણી વગર નહીં હાલે, આપણે પાઈ જાય. સારું હાલો તમે કયો એમ. હા હમણાં કરે આઘા આઘા પાણી વારે માણસ ઓલા શું કહેવાય, સોરી આપણે દવા છાંટે ઓલી બાજુ આઘા આઘા માં કેમેરામાં જ નહીં કેદ થાય, આઘા હે બહુ. આવો કંઈક કપાસ છે આપણો હજી. આમાં ભાઈ પાણી કાંઈ છે નહીં અમારે, એટલે નદીએથી લઈ આવી છે પાણી ને પાણી પાઈ છે. આ ઓછામાં ઓછી પચીસો ફૂટ લાઈન પાથરેલી છે આપણી ને નદીએથી પાણી આવે છે. અહીંયા કંઈ જમીનમાં પાણી છે નહીં, પાણી જમીને ઊંધા હવરી છે, ઊંચા નીચી ધાયડા, એટલે આમાં બહુ કંઈ મજા ના આવે પાણીવાળાને, જેમ આવે એમ રેડ પાઈ દેવાનું જ આવી રીતના કંઈક હાલે છે પાણી. ને મંગલભાઈ આગળ આગળ જો હાલ્યા જાય છે, હમણાં પણ દંડો ફેરવશે એટલે તમને ખ્યાલ જ આવી ગયા છે કેવી રીતના આ લોકો પાણી પાય છે એમ. એટલે આવું કંઈક ખૂચે મરવું પડે ભાઈ, તમારા જેવી જમીન હોય તો જ ના વાંધો આવે, પણ હવે અમારે પાસે જેવી જમીન એવી રીતના વર્તન કરવું પડે અમારે. મંગલજી કોલી બાજુ આમ કરજો ભાઈ, આમ ઓલું રહી ગયું એ. આમાં જો હમણાં મંગલભાઈ પાણી જો બંબો ભરી આવ્યો, એ આ પીવા માંડ્યું, વાં ચાલુ થઈ ગયું. મંગલભાઈ મીંડા પાણી બંબુડા ફેરવવા. હા હા આવું કંઈક પાણી આવે છે જો પચીસો ફૂટેથી નદીમાંથી આવે છે, પલે છે. કપા હવો હે જ્યાં ધારી ધારીને થોડો થોડો મીંડો બગડવા, હાથ હાથ કેરીઓ આઠ આઠ કેરીઓ થઈ ગઈ છે, છ છ હાથ હાથ, અમુકમાં ચાર ચાર એ હોય, એવું નથી ખાસ કે હાથ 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 છે એમ, ઓછું છે ને ઓછું છે. હમણાં કાંઈ કપા સારો આમ ઘેરો છે એ ઓલી બાજુ નીચે જે સારી જમીન છે ને એમાં આમ બધે હમણાં કાંઈ બહુ સારો કપા છે, એટલામાં જ છે આ નબળો ધાડી જેવું છે ને એટલે.
આજના વિડીયોમાં બસ આટલું જ તે. જય જવાન જય કિસાન, ભારત માતા કી જય. આ મહેનત કરે અમારે મંગલભાઈ, મહેનત ખૂબ જોવો જોઈએ. મંગલભાઈ કંઈક બોલવું હે તમારે? નહીં ભાઈ, ના પાડે, શરમાઈ ગયા, ખળ મીંડા કાઢવા. આજનું વિડીયોમાં આટલું જ તે. જય જવાન જય કિસાન.